સમાચારો વિગતવાર. વડોદરામાં જે રીતે પોસ્ટર વોર થયા ત્યારબાદ હવે પોરબંદર લોકસભા બેઠકમાં પણ સ્થિતિ આ પ્રમાણે જોવા મળી રહી છે. અહીં ધોરાજી વિસ્તારમાં તમને પોસ્ટર વોર શરૂ થયું હોવાની વિગતો સામે આવી છે. તો અત્યારે ધોરાજી ઉપલેટા સ્થાનિક ઉમેદવાર અંગે અહીં પોસ્ટર્સ લાગ્યા છે. સ્થાનિક ઉમેદવાર મતલબ મનસુખ માંડવિયા આયાતી ઉમેદવાર છે, બહારથી આવ્યા છે, તો અહીં લોકલ ઉમેદવાર કોઈ હોવા જોઈએ તેવું પોસ્ટર અહીં લાગતું જોવા મળ્યું. પોરબંદર પૂછે છે કે સ્થાનિક ઉમેદવાર કોણ નથી તેવો પણ પોસ્ટર લગાવાયું છે. ત્યારે આ પોસ્ટરમાં કહેવામાં આવ્યું છે કે આગામી પાંચ વર્ષ મતદારો વચ્ચે કોણ રહેશે. ઉમેદવારોના ફોટો સાથે બેનર લાગતા અહીં રાજકીય ગરમાવો આવી ચૂક્યો છે અને પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર આ બેનરથી અજાણ છે તેવું કહી રહ્યા છે. તો લલિતભાઈ વસોયાને અત્યારે આવી કોઈ જાણ નથી તેવું તેમણે કહ્યું છે. સંવાદદાતા ઋષિ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે. ઋષિ, હવે પોરબંદર લોકસભા બેઠકને લઈને સતત જે છે તે ખાસ એક્શન સામે આવી રહ્યું છે અને લલિત વસોયાની આમ પણ તમે કામગીરી જોયેલી હોય તો આવા પ્રકારના સંકેતો હોઈ શકે, પણ લલિતભાઈ એમ કહે છે કે મને આ પોસ્ટરની કોઈ જાણ નથી, પણ સામે મનસુખભાઈ માંડવિયા આટલા કદ્દાવર નેતા હોવા છતાં પણ તેમના નામ વિરુદ્ધ પોસ્ટર્સ અત્યારે ધોરાજી અને ઉપલેટામાં જોવા મળી રહ્યા છે. ઋષિ
જે આ પોસ્ટર વોરની વાત છે તો લલિત વસોયાએ સ્પષ્ટ કહ્યું છે કે આ પોસ્ટર મને કઈ જાણકારી જ નથી, પરંતુ આપણા સૂત્રો કહી રહ્યા છે કે મનસુખ માંડવિયા જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે તેમના વિરુદ્ધ આ પોસ્ટર વોર શરૂ કરવામાં આવ્યું છે, જાણી જોઈને શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ હાલ તો આ પોલીસ તપાસ પણ થવાની છે કે આ પોસ્ટર કોને લગાડ્યા છે. સૌપ્રથમ ધોરાજીમાં પોસ્ટર લાગ્યા અને ત્યારબાદ ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. સેવંત્રા ગામ છે તેમાં ઉમેદવારોના ફોટા સાથેના પોસ્ટર લાગ્યા છે. તેમાં મનસુખભાઈ માંડવિયા છે તેમાં તેમને એ પ્રકારનું દર્શાવવામાં આવ્યું છે કે તે એક આયાતી ઉમેદવાર છે. તો જે પાંચ વર્ષ જે પ્રજા જેને ચૂંટશે તો પાંચ વર્ષ આપણી વચ્ચે રહેશે કોણ, તેવા અલગ અલગ સૂત્રોચ્ચાર સાથેના અહીંયા જે પોસ્ટર લાગેલા છે તમામ સૂત્રો અલગ અલગ લગાવેલા છે. પરંતુ હાલ અત્યારે આ પોસ્ટર વોરને લઈને પોરબંદર લોકસભા બેઠક પર રાજકારણ ગરમાયું છે અને અનેક તર્ક વિતર્કની વાતો વહેતી થઈ છે. જી
ઋષિ, હવે જ્યારે લલિતભાઈ વસોયાને લઈને અહીંયા પોસ્ટર્સ લાગ્યા છે, આમ પણ પોરબંદરમાં એક્શન છે આ લોકસભા બેઠકમાં, કારણ કે અર્જુન મોઢવાડિયા જેવા મહત્વના વ્યક્તિએ હવે કોંગ્રેસનો સાથ છોડી દીધો છે. આવી સ્થિતિમાં આ પ્રકારના પોસ્ટર વોર જે થઈ રહ્યા છે, તમને યાદ હોય તો વડોદરામાં પણ જ્યારે આ પોસ્ટર વોર થયા આમાં કોંગ્રેસ કનેક્શન નીકળ્યું હતું, ત્યારે અહીંયા પણ શું કોઈ કોંગ્રેસનો એંગલ છે કે નહીં તે તપાસ કરવી જરૂરી બને. ઋષિ,
હાલ આ સમગ્ર મામલે પોલીસ કાર્યવાહી કરશે તેવા સંકેત ભાજપના નેતાઓએ આપ્યા હતા, પરંતુ પોલીસ ફરિયાદ હજી સુધી થઈ નથી. અને જો કોઈ કોંગ્રેસના નેતાઓ જે રીતે વડોદરામાં તેમનો હાથ હતો આ પોસ્ટર વોરમાં, એ જ રીતે ધોરાજી બેઠક પણ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. આપણી સાથે અત્યારે પોરબંદર કોંગ્રેસના લોકસભા ઉમેદવાર લલિતભાઈ વસોયા જોડાયા છે. લલિતભાઈ, આ પોસ્ટર્સને લઈને પહેલા તો તમને કોઈ જાણ છે કે નહીં? સીધા તેના સાથે ચર્ચાની શરૂઆત કરીએ.
દરેક ટીવી ચેનલોમાંથી મને મારો ફોનો લેવામાં આવે છે અને મીડિયાના માધ્યમથી મેં આ પોસ્ટરો જોયા છે. આ પોસ્ટરો આપને સ્પષ્ટ આપ પૂછ્યા પહેલા આપને કહું કે આ પોસ્ટરો સાથે મારે કાંઈ રાજકીય રીતે કે બીજી રીતે લેવા દેવા નથી. આ પોસ્ટરો ભારતીય જનતા પાર્ટીનો આંતરિક અસંતોષ અને આંતરિક રોષ ઉછળીને સામે આવ્યો છે. જેવી રીતે બરોડા અને સાબરકાંઠાની અંદર ઉમેદવારોને લઈને વિવાદ થયો છે, એવો જ વિવાદ પોરબંદર સીટમાં છેલ્લા ઘણા સમયથી ચાલે છે અને ઉમેદવારની માગ બદલાવાની માગણી સાથે આ બેનરો લગાવવામાં આવ્યા છે. એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા જ લગાવવામાં આવ્યા છે.
લલિતભાઈ, આ પહેલા વડોદરામાં આવી સ્થિતિ થઈ હતી, ત્યાં તો પછી સમગ્ર ઉમેદવાર બદલવા પડ્યા. તમને એવું લાગે છે પોરબંદરમાં પણ આવું કંઈ થઈ શકે?
એ ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મામલો છે, એ બદલાવે કે ન બદલાવે એ એનો વિષય છે. પરંતુ હું બહુ સ્પષ્ટપણે કહું છું કે બહારનો ઉમેદવાર છે અને એને કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અને આગેવાનોમાં રોષ છે.
લલિતભાઈ, તમારી વાત સાચી છે, પણ એક વાત એક વાત સ્પષ્ટ છે, આજે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે તેમાં કહેવામાં આવે છે કે બહારથી ઉમેદવાર આવે તો એ અમારા માટે યોગ્ય નથી. આવી સ્થિતિમાં તમે કઈ રીતે સમજો છો મનસુખભાઈને એક ઉમેદવાર તરીકે, જ્યારે તેમને પણ આવી રીતે બહારથી લાવવામાં આવ્યા ત્યારે?
મારે મારી સામેના ઉમેદવાર હું મારી ખાનદાની નહીં મૂકું, પરંતુ લોકો બહારના ઉમેદવારને સ્વીકારતા નથી અને એ અસંતોષનો લાભ મને આખા પોરબંદર લોકસભા વિસ્તારમાં મળી રહ્યો છે. હું લોકોની વચ્ચે જઈ રહ્યો છું, કાર્યક્રમો કરી રહ્યો છું, ત્યારે સ્પષ્ટપણે લોકો સ્થાનિક ઉમેદવાર અને બહારના ઉમેદવારની વાત કરી રહ્યા છે.
બિલકુલ. અચ્છા, તમને લલિતભાઈ, જે મુદ્દાઓ સાથે તમે લોકો વચ્ચે જાઓ છો એ બધા આમની વચ્ચે કહી શકાય મનસુખભાઈના વિરુદ્ધ જ્યારે પોસ્ટર્સ લાગ્યા તો એ મુદ્દા અહીંયા જે છે તે કોમન નીકળે છે, એટલા માટે મેં તમને પોસ્ટરનો સવાલ ખાસ પૂછ્યો હતો. તમને જાણ નથી, તમે સ્પષ્ટ કહી રહ્યા છો, તેમ છતાં પણ કોઈ હોઈ શકે આવી રીતે ટીખળખોર હોય, અથવા તો આ પહેલાં પણ વડોદરામાં કોંગ્રેસ કનેક્શન નીકળ્યું હતું, એટલા માટે મારે ખાસ સવાલ આ તમને પૂછવો પડે.
જો આપને આપને કહું કે આપના કોઈ પત્રકારને મોકલો, હું બની ગજેરા ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે, એના દ્વારા ત્રણ દિવસ પહેલા મીડિયામાં કહેવામાં આવ્યું છે, સોશિયલ મીડિયાના મારફતે એને વિડીયો વાયરલ કર્યો છે કે આજે ત્રેવીસ તારીખ છે, છવ્વીસ તારીખ સુધીમાં ઉમેદવાર બદલાવામાં નહીં આવે તો હું આના વિરોધમાં દરેક જગ્યાએ બેનર લગાવીશ, એવો પ્રૂફ છે.
હમ જી હમ હમ ઓકે,
આ તો ભારતીય જનતા પાર્ટી એના કુલાના ડાઘ બતાવવાનો પડે એટલા માટે લલિત વસોયા સામે આક્ષેપ કરે છે.
તમારી વાત સાચી છે લલિતભાઈ, અમે જરૂર તપાસ કરાવીશું. અમારા સંવાદદાતાએ પોસ્ટર્સના અત્યારે ફૂટેજ અમને મોકલેલા છે, એટલે અમે એ એંગલથી તમારા સાથે વાત કરી રહ્યા છીએ. પણ એક વાત સ્પષ્ટ છે લલિતભાઈ કે જ્યારે આવા પ્રકારે પોસ્ટર લગાવવામાં આવે, તમે કહો છો, આ આંતરિક વિખવાદનો તમને કેટલો લાભ થશે?
સો ટકા આંતરિક વિશ્વાસનો મને લાભ સ્વાભાવિક છે કે પ્રજાની અંદર સ્થાનિક ઉમેદવારની જે વાત છે એ મારે કરવા જવાને બદલે ભારતીય જનતા પાર્ટીના લોકો જ મારો પ્રચાર કરી રહ્યા છે, તો મને એનો લાભ તો મળવાનો જ છે. અને આપને કહું કે આપે આ પોસ્ટર માટેનો જે વિડીયો બની ગજેરાનો છે એ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે, પુરાવા જોતા હોય તો આપ મને વોટ્સએપમાં હાઈ કરીને મોકલો, હું આપને વિડીયો ને એના ફોટા મોકલું.
નહીં, બિલકુલ અમે બધા જ પુરાવા બતાવીશું લલિતભાઈ, એ કોઈ પ્રોબ્લેમ નથી. બસ વાત એ જ છે કે આવા જ્યારે પોસ્ટર્સ લાગે છે તો તમારા તરફથી જે એક સ્પષ્ટતા આવી રહી છે તે અમારે જરૂરથી લોકો સુધી પહોંચાડવી પડે. પણ અહીં કહેવામાં આવી રહ્યું છે કે લોકલ ઉમેદવાર જે છે એ અહીંયા અમારી સાથે રહે એ કોણ, અને આ આ પોસ્ટર્સમાં જે આંતરિક એક કહી શકાય કે જે કમેન્ટ છે તે એવું આઈડિયલી એમ કહી શકે છે કે એ લલિતભાઈ તમારા તરફનું પલડું ભારી છે, એટલા માટે મેં તમને આ સવાલ પૂછ્યો છે.
પલડું જો સ્વાભાવિક છે કે લોકો બહાર કરતા ઘરનાને વધારે સ્વીકારતા હોય, અને હું તો
જી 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 બિલકુલ. જી જી લલિતભાઈ,
લોકો મારાથી પરિચિત છે, પણ બહારનાને શા માટે સ્વીકારે?
જી બિલકુલ, ના તમારી વાત યોગ્ય છે. અમે જરૂરથી આ બધા પુરાવાઓ છે તે બધા પર પણ તપાસ જરૂરથી કરીશું. લલિતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ સમગ્ર પોસ્ટર જે છે તેને લઈને તમે વાતચીત કરી NewsCapital પર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે થઈને. તો આ પોસ્ટર્સ અત્યારે ફિલહાલ ધોરાજી ઉપલેટા વિસ્તારમાં.